અલા રોડ ના જો મરી ગયા છોકરા. એ મહાદેવા, એ મહાદેવી, એ મહાદેવા, તમારા બાપને પોણી પાવા ઉપર વાળા હવે તો લઈ જા, લઈ જા. મો તો
હું છે ડોહા?
અરે તમારો બાપ મરણ પથરીએ પડ્યો રોડ નો જો મર્યા તા.
આ પોણી તો પોણી તો નજીક પડી છે.
પાણી પાવો તમારા બાપને તાળવે.
આ ડોહો મારો લોહી પી જવાનું છે આજે ખરેખર. લા લા બે મરપો
હું તો અહીંયા સુધીની વાત કરું, સેવા ન કરો ને તો કાંઈ નહીં, પણ તમારા હાટું.
એ દગા તો મત મેલ તારા બાપને ઉમરે રોડ.
તારનો લોહી પીએ મારો મજૂરી રાહ જોઈને બીજો લાયક. અલ્યા હમ પી પોણી આ આખો લુગડો બગાડ્યો.
હવે તો આ પાણી ઉતરતું નથી કોતરે. પ્રભુ મને લઈ જા, લઈ જા.
આ ડોહો
સમય બદલે એટલે તમામ વ્યક્તિ પોતાના રંગ બદલે.
મારે તો હવે મહાદેવન જોઈએ, મહાદેવો જોઈ ગયો.
શિખર ચો દે રહ્યો છે વારનો ચો દે.
તમે બિહારી નતો મેં મહાદેવન?
આ વારનો હોય રોડ નો છે.
એટલે મહાદેવ મહાદેવા
અલા હું ડબલું જવા ગયો તને યાર.
પણ તારે પણ તારે જોવાનું હોય બકા. આ ડોહો તો
રોડ તો ફૂટેલો જેટલી વાર તરલે મને ભગવાન લઈ જાય હવે.
આ ડોહો મરતો નથી, નથી ખાટલો મેલતો.
હવે ડોહાને પૂછો. હે ડોહા, કેમ અમારે અમે લારે ઉતરે ને
હું ચો લારે ઉતર્યો તો આ
તો
એટલે શું આપડા વાળા જગતમાં છે શું?
ઉમરે તમે મારી સેવા કરો.
પણ આટલી સેવા તો કરો, મજૂરી કરો.
એટલે પગ માટે તો તું ભાઈ મારે બ્રહ્મ.
એ પગ પગ ભાગી પગ ભાગી જાય ડોહાને. ખંતા તો રોગી લા સપનાને. હે ઓ કાકા,
એના કારણે મને ખોશી થઈ ગઈ.
આ પણ તું ધારો સેવા કરે. એ કાકા ઉભો થા.
હવે આ ઉમરે મારી સેવા કરવાની વેળા છે, કરવી હો તો કરો, નકા હવે હું નથી રહેવાનો.
કાકા કાકા કેમ છે? તમે બોલો તો તમે બોલો તો ખરી.
હવે હું નથી ઘણા દાડાનો.
આ દસમન લોહી પી ગયો છે, લોહી પી ગયો છે તારનો આવે
એ નથી મરવાનો, પણ ભલે મારી મરે એમ છે.
એ બટી, એ હવે પોપડો, મારી એક છેલ્લી ઈચ્છા છે, પૂરી કરો.
નહીં મરે નહીં ખાટલો મિલશે. આની ઈચ્છા શું હશે? બોલ ઈચ્છા.
એટલે ઈચ્છા કરવી એમ.
હવે હવે હું નથી રહેવાનો, ઘણા દાડા દાતો રહેવાનો છું. એ છોકરો,
હમ
હવે હોભળો મારી વાત.
હા
મને યમરાજા દેખાય છે.
હા
હવે હું ઘણો રહેવાનો નથી, હું હવે રાતો રહેવાનો છું.
આ ડોહા તો સકડી છે.
મારી એક હવે એક છેલ્લી ઈચ્છા છે, પૂરી કરો, પૂરી. રોડ તો તમને ગણી મેં ભૂલ કરી છે, એના કરતા પથરા પથાડ્યા હોત તો તારી માં લુકડો તું રોડ નો.
હમ
હવે એક ઈચ્છા છે તો પૂરી કરો તો કુ.
ડોહા તારી આટલી તો ઈચ્છાઓ પૂરી કરી, હજી તારી કી છેલ્લી ઈચ્છા પૂરી બાકી રહી ગઈ હે, એ તારી પૂરી કરું અને તું મર હવે અને ખાટલો મેલ.
તો કે પૂરી કરો બસ તું ખાટલો મેલ.
મારા ભાઈ ભગવાન ના ઘરનું આવે તો હું હું નકા છે એમ તું મને ટેડકાવો તો.
તમારી ઈચ્છા બોલો, મેં પૂરી કરી આલો.
તારી ઈચ્છા બોલો પૂરી કરું હું તારી ઈચ્છા હવે છેલ્લી. ડોહા
હવે મારે એક આઈસ્ક્રીમ છાંટવી છે. રોડ નો શિયાળો આવ્યો, ઉનાળો આવ્યો, એક આઈસ્ક્રીમ
આ તો આ ડોહો છે કે આજે ના ઉધરસ ખાય છે, શરદી છે, ભાઈ આઈસ્ક્રીમ ખાવી છે.
સટાડો મને મારે છાંટવી એક આઈસ્ક્રીમ.
મહાદેવા અરે આઈસ્ક્રીમ ખાવાનું છે, આઈસ્ક્રીમ ખાઈને જતો રહીશ.
હવે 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 મરી જવાનો રોડ ના તેમાં.
તું આઈસ્ક્રીમ ખાઈને મરી જઈશ ને?
મત ટેળકાવો તમારા બાપને, મત ટેળકાવો, મરી જવા.
મહાદેવા આઈસ્ક્રીમ લાવો.
આઈસ્ક્રીમ હાથવી તારે.
એ ખવડાવવાની નકા મરી જાય. મારી ઈચ્છા પૂરી નહીં તો હું તમારા આળિયામાં બેહી તમને બેટાને તો તો કર્યો છે.
તો વાત સાંભળ,
મારી ભેંસણ તમે હકે નહીં તો કદી.
આ જીવતર લોહી બી મારે
તો હવે વાત સાંભળ, તને આઈસ્ક્રીમ ખવડાવું, તું આઈસ્ક્રીમ ન મર્યો તો તારો અમે ગળું દાબશો.
દાબી નાખશો, દાબી નાખો, દાબી નાખો, જાય
તમે ઈ કરવાના રોડ તો મને મારી હવે ઈચ્છા
હેડે ગળું દાબી નાખીશ તારું.
દાબી નાખશો, જાય.
પૂરી કરો.
એ તમને ડોહાને હેરાન કરો,
મારા ભાઈ બને એ ભાઈ આયરો, તું
આવો આવો કાળુ કાકા, આવો આવો કાળુ.
આ ડોહાને કેમ હેરાન કરો?
આયરો હોય બે ઓય બે આ છોકરા મને મારી નાખશે રોડના
બસ
કેમ હતું ડોહા?
મારી લારે પડ્યા ને. મારી ઈચ્છા ચીલી પૂરી કરવાની, મને
આ કાળુ કાકો આવ્યો, કાળુ કાકો ઓકે છે હવે.
હાલો હે
હમ કાળુ કાકા દેખો,
ઉતરા આવે છે મને.
સ્ટોપ કરી દે.
કાળુ મારી મારી ઈચ્છા એટલી છે ને રોડના પૂરી કરતા નથી.
હા પેટા,
મારા યમરાજાની ઘડી આવી, હું હવે શિવરત પોતાતો રહેવાનો છું.
પણ તારી ઈચ્છા કઈ છે?
કાળુ કાકા.
આ મેં કીધું એક હવે મરતો મરતો ઉનાળો આવ્યો, એક આઈસ્ક્રીમ ઘટાડો રોડના નથી કરતા કોઈ.
હવે એ આઈસ્ક્રીમ ની વાત તો ચમ આવે?
મારું શું કરવા મને મને ગળું દબાવે મારે છે.
પેથા, પેથા, તને આટલી બધી ઉધરસ આવે, તારા આઈસ્ક્રીમ નહીં ખાવી પેથા. બીજી તારી ઈચ્છા હોય તો મને કે, હું પૂરી કરું.
પણ કોઈ ઈચ્છા પૂરી ન કરી તો અહીંના આળિયામાં બેહીને તું તું કરવાનો હતો.
પણ પેથા, એ આઈસ્ક્રીમ ને એવું ના ખવાય, તને હવા જ ચડે તારા આઈસ્ક્રીમ ને પેથા ના ખવાય.
હોપાતો રહેવાનો છે.
બીજું કઈ ખાવું હોય તો મને કે.
પણ શું કરું ભાઈ, ભાઈ આવામાં પડ્યો કંથુર ઉઠી પડી દે
અરે આ ડોહાનો ગોદડું તો પાથરો, એ ગોદડું તો પાથરો.
નથી પાથરતા.
અલ્યા ગોદરે પાછળ ના નથી, માં મૂતરી જાય ધોવે કોણ?
હવે મારા બેટા કોઈ
इसकी गारंटी मैं नहीं दे सकता।
પાછા અમને જણાય નથી.
મારી સેવા
અમને પહેરાય નથી પાછા,
પણ ડોહા તારી એ ભૂલ તો સજ
ગતું સેવા કરતી નથી.
માં મોય મૂતરી જાય છે.
ડોહા.
શું કરું હવે ભાઈ?
ડોહા આ ઉંમરે તને હવા જતો હીરો લાવવાનો, છોકરો ના લઈ લાય
હા
પછી પેથા ઉધરસો ખાય.
ભાઈ કે કોલી હું કે આઈસ્ક્રીમ ખાવી છે,
આયા આયો હારું ભાઈ
હવે હવે આખો રે, આખો રે, મને હું સમજાવું છું.
સમજાવ.
આપણા હારું કાળું વાપર.
લે ડોહા બીડી પી, આ બીડી મગજ મારી કરે.
કાળુ કાકો આવે છે, કોક
લે.
મારો ભાઈ મારી ચીટલી ખટક રાખે છે,
સમજાવશો.
હા હા,
આ મારી કોઈ ખટક રાખતા જ
એ
અલ્યા કાળુ કાકા બીડી મત પાવ યાર.
તને ખબર ના પડે, બીડી પીવી
એવું
આ રોડ નો મારી સેવા નથી તમારે
પડે. માન નહીં માન નહીં માન.
કાકા
નેસો બે નેસો
એ ન્યા બે કાકો બે એમ
બીડી મને પીવા છે એની મારે નાખે.
લે બીડી
એમ ગોઠી છે, એમ ગોઠી છે, બાળપણના ભેરો છે એમ. આપા આપા કાકા થાય, કાકા થાય.
હવે પેથા હવે પેલા જેવી બીડી નહીં કહેતો તો.
બીડી ખરાબ આવે છે. હવે હું ચેટલો આયા ના હાગા હારું દોડ્યો, મને પસંદ કર્યો અહીંયા ને ન કર્યો.
આપણે હારો એનું કામ કર્યું.
હા,
અરે ભાઈ
એ ડોહાન પાણી લોટો ભરીને લાવો.
હું તો નહીં લાવવાનો, ગંધા તો છે. ના મારી વાત ના, હું એક રોગ કરી આખો મારા ઘરમાં બગાડ્યું.
છોકરાઓ ડોહા ત્યાં ઉંમર લાયક.
મારી હોભળો, છેલ્લી ઈચ્છા પૂરી કરો, નકા મો પાછો હવે છે કે નહીં? આ એને હું નળસુભાઈ પાછો લારે તો હું કોરું દીવ તો સખંતી કરવા દીધું, મરીએ હું નહીં કરવા દઉં.
એટલે આ છોકરો તમારા પાસે ના
ઘણી વાર કહું છું, બેટા બેટા હોય, બેટા બાપ ન થઈ શકે યાર.
હોય તો હું
ઘણા.
હોભળો,
વીસ રૂપિયા આલું, તમે જઈને ડોહાને આઈસ્ક્રીમ ખવડાવી આવો.
અરે પૈસા તો મારી પાસે ઘણા હે, પણ ડોહાને આઈસ્ક્રીમ ન ખવાય એટલે ખોશી થઈ ગઈ હે.
કોઈ વાંધો નહીં ભાઈ. હોભળો મારી વાત, હોભળો તો કોઈની આઈસ્ક્રીમ જે ખવડાવતા તો બીજી તો મારી ઈચ્છા પૂરી કરશો ને?
હા હા હા, જે ઈચ્છા
હા હા, કરશો કરશો કરશો.
હોભળો, તમે એકારના આ બુંદા નચી તળાવ ઉપર મને લઈ દો, એકારનો અહીંયા બેહીન મારે ટાઢી હવા ખાવી છે.
પૂરી કરશો.
હે
આ આઈસ્ક્રીમ ખા કે ટાટી હવા ખાય, મૂળ તો ઈ નહીં ને. હે કાળુ કાકા,
મારે મારે અહીંયા કને લઈને ઉલા મોય બેહવું છે, શું કરવું છે?
શોખ તો કેટલો છે કાકા? એટલે ભૂંગળા બે હું
મને મરવા છે નહીં, નકા હું તો મને પાછો સદગતિ નહીં મળે પાછી. કું મારા બાપની સોગંદ તમને.
આ જીવ અરે ગંધા તો હાય રોગી લો.
એ હે ને ગળો દાબીને મારી નાખો.
એટલે આ ડોહાને હેરાન ના કરો, ડોહાને હેરાન. ડોહા તું ઉઈ જા, ઉઈ જા ડોહા.
કોઈ વાંધો નહીં, તમારે ઈ ઈચ્છા ન કરવી હોય તો એક બીજી ઈચ્છા છે મારી, ઈ તમે પૂરી કરો.
હા હા, તમે બોલો, બધી અમે ઈચ્છા પૂરી કરવા તૈયાર છો, પણ જાશો કદી?
હા, તો મને ઉલું ઉલું અમદાવાદ નું ઉલું કે ના મને રોડ ના મારવા લારે ઉતર્યા છે.
પણ તમે જાશો, મેં બધી ઈચ્છા પૂરી કરો.
અમદાવાદ ઉલે ઉલો જીવો પુલ છે,
હા નથી આ મરત નહીં, બીજા મારી નાખે તમે નહીં.
ના ના ઉલો રહ્યો ને પુલ, આ બધા
અમદાવાદ ચોકરિયા
હવે ઓલો પુલ કેનાલ નો ડૂબકી મારો સારું થાય
ભેળો થાય અહીંયા. રોડ નો કેનાલ માં નાખશે. આ તો મને ઉલું શું કેવરાય, અહીંયા બધો ભેળો થાય.
તો. હા બોલો બોલો.
હોભળો, મને તમે એ બીજી ઈચ્છા પૂરી ન કરો ને તો એકાર નો અમદાવાદ નું ઓલું રહ્યું ને
હા ચેવો
રિવરફ્રન્ટ, રિવરફ્રન્ટ.
રિવરફ્રન્ટ રહ્યું ને રિવરફ્રન્ટ, હા અહીંયા કને હોભળ, આપણે બે ભાઈ
હવે પેલા મારે ઈચ્છા હે,
બે કેવો છે
રાશો, ઉલો બે ઓમ ઓમ કરતો હોય ને અહીંયા વધે મારે ફોટા પાડવા છે.
આ આવડી ઉંમરમાં ડોહો થયો કે અમે કાળુ કાકા
નકા મને
તને ખબર ના પડે.
આ મારા બેટા પગ લાગ્યા બે પોતિયા છે.
સદગતિ મળશે નહીં પાછી. કુસો પણ મારી સદગતિ નહીં મળે.
એ તને એક
હવે મારે અત્યારે કેવું કે હું તો કંટાળ્યો.
મારે અહીંયા વધે ફોટો પાડવો હવે એક.
મારા ફોટો
પેથા આપણે બે ભેળો ફોટો પડાઈ ગયો હો,
હવે તું મારા ભાઈ ઉભો રહે, નકા આ તો મને સાબરમતી
ઓય કાળુ કાકા આવ તો સલાહ આલો થઈ ગયા.
તને ખબર ના પડે, તમે હજી નેના હો.
નો નાખશે અપરો પાછો.
આવડી આવડી ઉંમરમાં ડોહા ટૂંકો દઈ જેમ થાય છે,
મારે આ ઉમરે મારે આ ઉમરે જેવા આપણે મને રિવરફ્રન્ટ ન લઈ જાય.
બતાવી દો. આવડી ઉંમરમાં જોય લઈ જવા નથી. આ બધી ઈચ્છા તો પૂરી કરી, હવે હું આખો દાડો
મને જોય રોડનો ટુકડો નકળંગના બગીચામાં તો લઈ દો.
પસાવાર તો લઈ ગયો.
જો પચાવા લઈ જઈએ.
તો હું મરું નકા મરું નહીં, મને ખબર છે.
લે હે હેડ બેટા, બેટા મારા ભેગો હેડ, લે હેડ બેટા, હું લઈ
આ મરે એમ નથી, ખાટલો મેલે એમ નથી.
અરે ભાઈ, ના
જાઉં છું.
ચાલ તો લઈ જાઓ તમે.
ભાઈ, હોભળ તું.
આ ભલે
બીડી હળગાય મારી ઓલ મોડી પરી આ રોડના મારે કપાતર મને હકે મરવા દે.
આ બીરી સગની નરી છે, ચુમ વર્ગ્યા રહ્યા છે ડોહા. મેલ ને મેલે. આ જો
હવે મને એમ લાગે છે કે પ્રભુનો તેડો આવશે, પણ આ રોડના ટૂંકું નડશું નડશો હું નડશો.
હા જ્યાં સિક્કો થાય ડોહાનો તો બિહારું નહીં હું અડાડો મેં. જો જો જો
લે લે લે, ડોહન મારી નાખ્યો. લે ડોહન મારી નાખ્યો.
જાતો રહ્યો. આજ જાતો રહ્યો.
નાટો નાટો નાટો, બે બે નાટો.
તારો કાકા જા. હા જાતો રહ્યો ડોહો. હા જાતો રહ્યો.
એ રોજના તમારો ડોહો મરી ગયો, નાટો એ એ રોજના તમારો ડોહો મરી ગયો, ડોહો
હા આપણે હા ઓ મરી ગયો ભાઈ, વટ પડ્યો.
દેખ બીડી જલતી રહી ગઈ, ઉરવાઈ ગયો.
હા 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 વાહ રે વાહ.
તમારો બાપ મરી ગયો, બાપ. થોડા રોવા તો ખરા, નાચ્યા વગર રોવાનું રાખો થોડું, કોક પબ્લિક ને ખબર પડશે તો
નથી પબ્લિક ના માં કઈ ના બધે એ તૈયાર થઈ ગયા. ચિંતા નહીં, મોહની લઈને તૈયારી કરવાની હવે.
પણ લ્યા થોડું રોવા તો ખરા.
રોવે કોઈ નહીં
અમે અમે હેને બાજુવાળા કઈ ના હતા.
અલ્યા હારું ના રોવો તો કોઈ નહીં, કુડું કુડું તો રોવા.
હા
તમારો બાપ હતો, ગમે એવો હતો તો એ.
ના અમારે રોવા નહીં.
એ પેટા, એ પેટા,
રોવે ને તારો ભાઈ હા એ ડોહો મરી ગયો.
હવે કોઈ નહીં.
અલ્યા ડોહાને થોડું રોવા રોવા, છોકરો થોડું રોવા, ડોહો મરી ગયો.
લાવો કપડે બીજી લાવો, ઢાળો એને. મરી ગયો.
કાકા
એ મારો ભાઈ જતો રહ્યો,
કાકા
મારો ભાઈ જતો રહ્યો.
હટ મેલો થયો.
ભાઈ,
ના
એ ભાઈ
કાકા જો અવાજ આવ્યો.
હાલો આ તો સાડી
કાકા કાકા એ કાકા કાકા એ વાત કો.
મારો ભાઈ જતો રહ્યો.
હા વાત કો વાત કો વાત કો
બાપુને તડકો લાગે છે.
આમ કરી કાકો એ સોના લઈ બધું રેડી થશે.
તો જીવતો હજી. હવે દાબી દો.
બીજો શાંતિ કાકા, બધું રેડી થશે, શાંતિ રાખો.
કાળિયા જોજો, કાળિયા તારા બાપુને મારા.
હાલો બે.
કાળિયા કાળિયા
અલ્યા મહાદેવા કેમ ગયું?
કાળિયા જોજો તારા બાપુ મારા.
આ બટનજી
અલ્યા મનને લાભ ને.
કાળિયા જોજો તારા બાપુ.
અરે અરે
હેલો કરો કાકા.
મારા ભાઈનો લાકડો બાકડો તૈયાર કરો.
અરે બે દાડા પહેલો તૈયાર કરી મેલ્યો છે.
રોટલો તમે તો તમારા બાપાને મારવા ચીડી પડ્યા હતા.
અમે તો લાકડા ભાઈ પેલા
મારા ભાઈનો ભાઈને જતો રહ્યો.
મરી ગયો.
હવે મને રિવરફ્રન્ટ કોણ લઈ જશે.
હજી તાર જો જાવ છે તું રાજ ફોટોમાં ભેગો.
એ
એ તૈયાર કરો, તૈયાર કરો, તૈયાર કરો.
એ ડોહાને.
કાકા કાકા, કાકા કાકા, તમે ખસો, તૈયાર લઈ જાઓ. આમાં કોઈ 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 પૈસા પૈસા નહીં.
એટલે આ ડોહાના પગ તો રવા દો. ડોહાના જલ્દી કરજો.
પણ મારા કાકો છે, મારા કાકા માં કાકા છે.
લે આ લોટનો તમે ડોહાને હારું કરી મારી કરજો.
પણ મારે એ કરો દસ.
Stop, stop.
આલા તારા બાપુ
એટલે આ ડોહાને ભૂલ પાડો છે.
કે મને મને સડકે લાયો છે, તમારા બાપુને મારશો પરા.
આ કેમ છે ડોહાને?
મારો ભાઈ જીવતો થઈ ગયો. મારો ભાઈ જીવતો થયો.
એ પેટા, એ પેટા,
ડોહા મર્યો તો એની તો છે.
રિવરફ્રન્ટ હેડ્યા હેડો તો રિવરફ્રન્ટ
હા, મારે એમને મારવા છે, મારા આજે વખત કરે.
આ આપણ મારી દે, આ મરે એમ નથી ડોહો.
ના.
રિવરફ્રન્ટ જાવું છે ને તો હેડો હેડો.
ઓવે. આગળ આગળ આગળ.
આ છોકરા તો મને ચોય લઈ જાય એમથી રોટના તોય મારો ભાઈ બન કરો.
કાકા, તે શું કર્યું? મારી નતો.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે સરશો નહીં.